જોઈશો મિત્રો, કપાસ આપણો પાણી પાણી ભર્યું છે એટલું. જુઓ તમે એમ પાણી એટલું પાણી પાણી થઈ ગયું છે, હલાતું નથી. ને આપણો કપાસ છે, તમે જુઓ તમે કપાસ, પણ કપાસ પણ ઉગી ગયો. જો આ કપાસ તમે જોઈ શકો છો, જો આમ પાણી ભર્યું છે. તો હવે આમાં ખેડૂતને શું વળતર મળે? ને આમ જુઓ તમે, આમ કપાસ છે, જો હાવ કપા પણ ઉગી ગયો છે બધો કપા. જુઓ તમે કપા જુઓ, ઉગી ગયો ને આમનું પાણી જ ભર્યું છે. જુઓ તમે, આપણને તો તમે જોઈ શકો છો આમાં શું વધે હવે. જુઓ આમ પાણી જુઓ તમે, જુઓ પાણી, કપાસ જુઓ આમ કપાસ જુઓ તમે, બધો કપા ઉગી ગયો. પણ જુઓ તમે કપાસ જુઓ, જો આવી રીતનો બધો કપાસ પણ ઉગી ગયો છે. માથે ને માથે પણ જો પાંદડા કાઢી નાખ્યા છે. ને આ જુઓ તમે પાણી ભર્યું બધું, સારા ફરતે પાણી છે, એકલું પાણી પાણી. દોઢ પોણો પોણો કપા બોલી ગયો. જો એક કપાસ ને બધા કપાસ છે. તો હવે ખેડૂતના પણ શું લાઈન લેવી, રાખવો કપા કે કાઢી નાખવો કપા? બોલો તમે કોઈ એમ બધા કરીએ આપણે કપાસને. જો આ હાલત થઈ છે અમારી કપાસની. જો આપણો કપા જો આપણે હવે આજ તમે તમારે મૂકવા જોતો હોય તો મોકલાવો, બે બે મારા વાલા હો. તો આવી રીતનો છે બધે, તો ઉગાવો તો બધો કેમ પણ કપાસ છે ને. જો આને કપાસ કહેવાય, શું કહેવાય? નવો કપાસ જોઈ શકો તમે, નવો કપાસમાં પાણી પણ ભર્યું છે. જો આમ આવી રીતનું પાણી ને જો આપણો કપાસ છે, તમે જોઈ શકો છો. જો એટલું પાણી ભર્યું છે, આવી રીતનું પાણી છે એટલું. જો આમનું જો જોઈ શકો તમે, જુઓ જો આવી રીતનો તવડી જો આમ ઉગી જશે કપા. જો કપાય ને કપાય ઉગી જવામાં કપામાં લેવું શું અમારે હવે? કપાસની હાલત જો આવી રીતની બધી આ કપાસની હાલત થઈ ગઈ છે. પણ તોડેલો એવો હતો, વીણવાની એક જ દીની વાર હતી ત્યાં વરસાદે પણ ધબધબાટી બોલાવી દીધી છે. હવે સમયા કરે તો સારું છે. જો પછી ઊભી છે આ સિંગ હજી છે. આપણે સિંગ આટો મારવા આવ્યા છીએ, શું છે કે હાલેવું છે કે નહીં, તો એ પ્રમાણે આપણને ખબર પડે લેવાની. તો આ સિંગ છે, આ જોઈ શકો તમે સિંગ હજી 12 વીઘાનો નંબર એમનું ઊભો છે. આપણે પહેલાં તમને કપામાં તમે દેખાડ્યો છે કપાસ, આપણે જોયો છે. એવું માનજો કે તમને સિંગ દેખાડી દઉં તો જોઈ શકો તમે સિંગ આપણે જે ઊભી છે સિંગ બધી. અને હવે પણ કાંઈ ન થાય તો સારું. જોઈ જુઓ સિંગ.
જોઈ શકો છો સિંગ છે ને, શીંગું પણ આમ પછી લીલી સમજી ઊભી છે, શીંગ ઊભી છે. ભલે વરસાદ તંત્ર ગમે એટલો પડો એટલો પડે, પણ શીંગ આપણે ઊભી જ રાખવાની છે. આમને મસ્ત હજી શીંગને પણ હજી પોરો જ ખાવા દેવો છે. હજી જેટલો વરસાદ વરસ હોય એટલો ભલે વરસાદ. તો આવી રીતની બધી શીંગ આપણે ઊભી, જો આ બધી જ્યાં સુધી નજર પૂકે ને ત્યાં સુધી આપણી શીંગ ઊભી છે હજી, ભલે વરિયાદ કરે. હાલો હું તમને કવા બતાવું, અમારા કવા કેટલા ઉપર પાણીના આવી જાય. એ પણ આ કૂવો પીરો છે, એવો પાણી જોઈ શકો તમે પાણી આ ઉપર પાણી પણ પીવે એમ ડાયરેક્ટ ખોબેથી આમ કરીને આમ આંબો એટલે પાણી હાથમાં. જો આમ બધું.